નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, તમારામાંથી ઘણા લોકોની આ ફરિયાદ હશે કે અમે ખૂબ જ મહેનત કરીએ છીએ, પરંતુ તેનું ફળ મળતું નથી. ઘરમાં પૈસા તો આવે છે, પરંતુ ટકતા નથી. સફળતા જાણે અમારા દ્વાર પર આવીને પાછી ફરી જાય છે. તો મિત્રો, એક વાત સમજી લેજો કે તેની પાછળ માત્ર મહેનતની કમી નથી હોતી, પરંતુ અમુક એવી આદતો અને ઉર્જાઓ હોય છે જે તમારા ભાગ્યને બાંધી દે છે. જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે દરરોજ માત્ર આ 10 નાના નાના કામ શરૂ કરી દેશો, તો દુર્ભાગ્ય પણ તમારો પીછો છોડી દેશે અને ધનની દેવી માતા લક્ષ્મી તમારા ઘરમાં હંમેશા વાસ કરશે અને તમને અમીર બનવાથી દુનિયાની કોઈ તાકાત રોકી નહીં શકે. પરંતુ મિત્રો, આ માટે તમારે રોજ બરોજની અમુક નાનકડી ભૂલોને છોડવી પડશે અને અમુક શુભ કાર્યોને જીવનમાં અપનાવવા પડશે. મિત્રો, આજની વિડીયોમાં અમે તમને જણાવીશું એવા 10 ચમત્કારી કામ જે રોજ કરવાથી તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થશે અને જીવનમાં બરકત, સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલા તમને વિનંતી છે કે જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તમારા પરિવાર પર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઇક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. તો આવો મિત્રો, શરૂ કરીએ અને જાણીએ એ 10 દિવ્ય કામો વિશે જે તમને અમીરી, ઉન્નતિ અને સુખની તરફ લઈ જશે. નંબર 1. મિત્રો, ધ્યાનથી સાંભળજો. દરેક શુભ કાર્ય, દરેક માંગલિક અવસર પર જે વસ્તુનું સૌથી પવિત્ર સ્થાન હોય છે તે છે કપૂર. આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યાં કપૂર સળગાવવામાં આવે છે ત્યાં નકારાત્મકતા બળીને ભસ્મ થઈ જાય છે, Vastu dosh નાશ પામે છે અને દેવતાઓની કૃપા તમારા પરિવાર પર વરસે છે. મિત્રો, કપૂર માત્ર એક સુગંધિત પદાર્થ નથી, પરંતુ તે ઈશ્વરથી જોડાણનું એક માધ્યમ છે અને એક એવું તત્વ જે તમારા ઘરના ખૂણે ખૂણામાં સકારાત્મક ઉર્જાને ભરી દે છે. તેથી મિત્રો, તમારે અઠવાડિયામાં કમસે કમ એકવાર કપૂર અવશ્ય સળગાવવું જોઈએ. જ્યારે પણ તમે કપૂર સળગાવો તો મનમાં શ્રદ્ધા અને ભાવ રાખવા, પછી જોજો કે તમારા જીવનમાંથી અંધકાર ભર્યો પડછાયો ધીમે ધીમે પ્રકાશમાં બદલાવવા લાગશે. અને સૌથી ખાસ અને વિશેષ વાત મિત્રો, પ્રકૃતિનો નિયમ ખૂબ જ સરળ છે.
તમે જેટલું આ સૃષ્ટિને આપશો તેટલું તમને તે બે ગણું કરીને આપશે. જો તમે ધન અને અન્નને પકડીને રાખશો તો તે તમારા હાથોમાંથી રેતની માફક સરકી જશે, પરંતુ જો તમે તેને દાન કરો છો તો તે 100 ગણું બનીને તમારા જીવનમાં પાછું આવશે. દાન માત્ર ધનનું નથી હોતું, પરંતુ મિત્રો પ્રેમનું, સેવાનું, સમયનું અને આ બધામાં સૌથી શ્રેષ્ઠ દાન છે અન્નનું દાન અને ધનનું દાન, કારણ કે આ બંને ચીજો કોઈપણ જરૂરિયાતમંદ વ્યક્તિના જીવનમાં પ્રાણ ભરી દે છે. નંબર 2, સાંજના સમયે પૂજા કરતા સમયે સરસોના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ અને તેમાં 2 લવિંગ નાખી દેવા અને જો તમે ઈચ્છો તો આ દીવો દરરોજ તમારા ઘરના મુખ્ય દ્વારની સામે બંને તરફ અથવા કોઈપણ એક તરફ પ્રગટાવી શકો છો. આવું કરવાથી દેવી દેવતાઓની સાથે પિતૃઓના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે, જેનાથી ઘરમાં બરકત બની રહે છે. ઘરમાં જ્યારે પણ રોટલી બનાવો તો તવો ગરમ હોય ત્યારબાદ તેમાં થોડા દૂધના છાંટા જરૂર નાખી દેવા જોઈએ. માનવામાં આવે છે કે આવું કરવાથી દરેક પ્રકારના દોષોથી મુક્તિ મળે છે. તેની સાથે જ પહેલી રોટલી ગાયને જરૂર ખવડાવવી જોઈએ અને આ રોટલીમાં થોડો ગોળ અથવા થોડી સાકર જરૂર રાખવી જોઈએ. દરરોજ પક્ષીઓને દાણા ખવડાવવા પણ ખૂબ જ સારું માનવામાં આવે છે. તેનાથી કુંડળીના દરેક દોષોથી છુટકારો મળે છે. તેની સાથે જ જીવનમાં તરક્કી, સુખ અને સમૃદ્ધિ આવે છે. નંબર 3, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યાસ્તના સમયે અથવા તેના બાદ સાવરણી ન લગાવવી જોઈએ. માનવામાં આવે છે કે આવું કરવાથી માતા લક્ષ્મી ઘરમાંથી ચાલ્યા જાય છે અને દરિદ્રતા પીછો નથી છોડતી. ક્યારે પણ સવારે બ્રહ્મ મુહૂર્તમાં અને સંધ્યાકાળના સમયે સાવરણી ન લગાવવી જોઈએ. સાવરણીને એવી જગ્યાએ રાખવી જોઈએ કે જ્યાં ઘરમાં આવનાર કોઈપણ મહેમાન અથવા કોઈપણ વ્યક્તિની તે સાવરણી ઉપર નજર ના પડે. સાવરણીને ક્યારેય તમારા પલંગ નીચે પણ ન રાખવી જોઈએ. ઘરને હંમેશા સ્વચ્છ અને સુંદર બનાવીને રાખવું જોઈએ. ઘરના ચારે ખૂણામાં હંમેશા સાફસફાઈ અને ઈશાન, ઉત્તર અને વાયવ્ય કોણને હંમેશા ખાલી અને સાફ રાખવા જોઈએ. તમારા બાથરૂમને હંમેશા ભીનું રાખવું આર્થિક સ્થિતિ માટે સારું નથી હોતું. નંબર 4, ભોજનની થાળીને હંમેશા ચટાઈ, ટેબલ પર સન્માનપૂર્વક રાખવી જોઈએ અને ભોજનની થાળીને ક્યારે એક હાથથી ન પકડવી જોઈએ. આવું કરવાથી જમવાનું પ્રેત યોનિમાં ચાલ્યું જાય છે.
ભોજન કર્યા બાદ તે થાળીમાં હાથ ક્યારેય ન ધોવા જોઈએ અને ભોજન કર્યા બાદ થાળીને ક્યારેય કિચન સ્ટેન્ડ, પલંગ અથવા ટેબલ નીચે ન રાખવી જોઈએ અને ભોજન કરતા પહેલા દેવતાઓનું આહ્વાન જરૂર કરવું. ભોજન કરતા સમયે વાતો અને ક્રોધ ના કરવા. ભોજન સદાય પૂર્વ અથવા ઉત્તર દિશા તરફ મુખ રાખીને કરવું જોઈએ. નંબર 5, ઘરમાં જો પૂજા ઘર ના હોય તો કોઈ જ્યોતિષ અથવા વાસ્તુશાસ્ત્રીની સલાહ લઈને પૂજા ઘર જરૂર બનાવવું જોઈએ અને તે પૂજા ઘરમાં કોઈ પણ દેવી દેવતાની એકથી વધારે મૂર્તિ અથવા ફોટા ન રાખવા જોઈએ. પૂજા ઘર સિવાય દેવી અથવા દેવતાની મૂર્તિઓ અને ચિત્રો ઘરમાં અન્ય કોઈ જગ્યાએ ન રાખવા જોઈએ અને કોઈ પણ દેવી દેવતાની તસવીરો એવી રીતે ન લગાવવી જોઈએ કે જેનાથી તેમનું મુખ એકબીજાની સામે હોય. દેવી દેવતાઓની તસવીર ક્યારેય નૈઋત્ય કોણમાં ન લગાવવી જોઈએ, નહીં તો કોર્ટ કચેરીના મામલામાં ફસાવાની શક્યતા રહે છે. તમારા ઘરની તિજોરીમાં હળદરની અમુક ગાંઠોને એક પીળા વસ્ત્રમાં બાંધીને રાખવી, સાથે જ થોડા ચાંદી અથવા તાંબાના સિક્કા પણ રાખી દેવા અને તિજોરીમાં તમે ચોખાને પીળા કરીને પણ રાખી શકો છો. આમ કરવાથી તમારી આર્થિક સમસ્યાઓ દૂર થવા લાગે છે અને ઘરમાં સ્થાયી રૂપથી માતા લક્ષ્મીનો વાસ થાય છે. ઘરમાં દેવી દેવતાઓ પર ચઢાવવામાં આવેલા ફૂલ અને હાર સુકાઈ જવા પર તે સ્થાન પર રાખવા અશુભ હોય છે. નંબર 6, મિત્રો, માતા લક્ષ્મી અને કુબેર દેવની કૃપા જો તમારા જીવનમાં મળી જાય તો તમને ક્યારે ધનની કમી પણ રહેતી નથી અને જીવનમાં ક્યારે કોઈ સંકટ પણ આવતું નથી. અને હવે તમને મનમાં એ પ્રશ્ન હશે કે આવી દિવ્ય કૃપા આપણને કેવી રીતે પ્રાપ્ત થાય? તો મિત્રો, તેનો જવાબ છે એક નાનકડો પરંતુ ખૂબ જ શક્તિશાળી ઉપાય. તમારા ઘરની તિજોરી અથવા પાકીટમાં 3 સિક્કા જરૂર રાખવા. આ સિક્કા સાધારણ નહીં પરંતુ તમારા ભાગ્યના દ્વારને ખોલવાવાળા ચમત્કારી માધ્યમ બની શકે છે. અને જો તમે ઈચ્છો તો આ 3 સિક્કાઓને લાલ રિબિનમાં બાંધીને તમારા ઘરના મંદિરમાં પણ લટકાવી શકો છો. જેવા જ આ સિક્કા ત્યાં સ્થાપિત થશે કે તમારા જીવનમાંથી દરિદ્રતા, બાધાઓ અને આર્થિક સંકટ દૂર થવા લાગશે. મિત્રો, હવે વાત કરીએ એક દિવ્ય ઉપાયની, જેનો સંબંધ છે વાસ્તુશાસ્ત્ર સાથે અને ધન, સુખ અને સ્વાસ્થ્ય અને પ્રભાવિત કરે છે. તમારા ઘરમાં ચાંદીની માછલીની પ્રતિમા રાખવી. મિત્રો, ચાંદીની માછલી શુભતા, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે.
વાસ્તુ અનુસાર જ્યાં ચાંદીની માછલી હોય છે ત્યાં શાંતિનો વાસ હોય છે અને ઘરમાં કલેશ, કંકાસ અને બીમારીની કોઈ જગ્યા રહેતી નથી. આ ચમત્કારિક ઉપાયથી ધન, સ્વાસ્થ્ય અને પારિવારિક સુખ ત્રણેયમાં અદ્ભુત વૃદ્ધિ થાય છે. અને જ્યારે આ ત્રણેય વાતો તમારા જીવનમાં સંતુલિત હોય છે તો ભગવાન પોતે પણ તમારા દ્વાર પર દસ્તક આપે છે. નંબર 7, ઘરની વસ્તુઓને વાસ્તુ અનુસાર રાખીને પ્રતિ દિવસ ઘરને સાફ અને સ્વચ્છ કરવું. દરરોજ પૂજા કરવી અને ઘરની બહાર સ્વસ્તિક બનાવવું અને કુમકુમ હલ્દી નાખીને આરતી ઉતારવી. તેની સાથે દરરોજ સવારે અને સાંજે કપૂર સળગાવવું અને ઘરના વાતાવરણને સુગંધિત બનાવવું. નંબર 8, પીપળામાં દેવતાઓનો વાસ હોય છે. પીપળાને માત્ર શનિવારે જ સ્પર્શ કરવો જોઈએ. શનિવારે પીપળાના વૃક્ષમાં કાળા તલ, કાચું દૂધ, ગંગાજળ, મધ સ્ટીલ અથવા ચાંદીના વાસણમાં નાખીને અર્પિત કરવું અને સરસોના તેલનો દીવો પ્રગટાવો. જો તમે આ કાર્ય દરેક શનિવારે કરતા જશો તો ધીરે ધીરે દુર્ભાગ્ય દૂર થઈ જશે. પીપળાના વૃક્ષની જળમાં તેલનો દીપક પ્રગટાવીને પાછા ઘરે આવી જવું અને પાછું ફરીને ના જોવું. તેનાથી તમને ધન લાભની સાથે જ બગડેલા કામ પણ બનવા લાગશે. નંબર 9, સંધ્યાકાળમાં અનિષ્ટ શક્તિઓ પ્રબળ હોવાના કારણે આ કાળમાં આ વાતો નિષેધ જણાવવામાં આવી છે, જેમ કે સૂઈ જવું, ખાવું પીવું, ગાળો બોલવી, ઝઘડા કરવા, અભદ્ર અને અસત્ય બોલવું, ક્રોધ કરવો, યાત્રા માટે નીકળવું, સમ ખાવા, ધનની લેવડ દેવડ કરવી, વેદ મંત્રોનો પાઠ કરવો, શુભ કાર્ય કરવું, ઉમરા પર ઊભા રહેવું. આ તમામ નિયમોનું પાલન ન કરવાથી ઘરમાંથી બરકત ચાલી જાય છે અને વ્યક્તિ અનેક પ્રકારના સંકટોથી ઘેરાઈ જાય છે. જ્યાં દારૂનું સેવન, સ્ત્રીનું અપમાન, તામસિક ભોજન અને અનૈતિક કાર્યો કરવામાં આવે છે, ત્યાં માતા લક્ષ્મીનો વાસ ક્યારેય નથી થતો. નંબર 10, તમારા ઘરની સ્ત્રીનું સન્માન કરવું જોઈએ. દક્ષિણ દિશામાં પગ રાખીને ક્યારેય ન સૂઈ જવું જોઈએ. ક્યારેય ફાટેલા, તૂટેલા અને ગંદા કપડાં ન પહેરવા જોઈએ. તમારા ઘરમાં દરેક જગ્યાને સાફ અને સ્વચ્છ રાખવી જોઈએ. હંમેશા ગંદકી ફેલાવાથી બચવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના ઈશાન કોણમાં અષ્ટદલ કમળ બનાવીને મંગળ કળશ સ્થાપિત કરવાથી ધન વૈભવ આવે છે. તેના માટે કળશમાં જળ ભરીને તેમાં તાંબાનો સિક્કો નાખી દેવો અને તેના પર નાળિયેરના પાન રાખીને તેના મુખ પર નાળિયેર રાખી દેવું. આ ઉપાય ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, આ 10 સરળ પરંતુ ચમત્કારી કામોને જો તમે નિયમપૂર્વક શ્રદ્ધા અને વિશ્વાસની સાથે જીવનમાં ઉતારી લેશો તો તમારા જીવનમાં એટલું ધન આવશે કે સંભાળી નહીં શકો. જે પણ ધન આવશે તે તમારા ઘરમાં ટકશે, ઘરમાં બરકત રહેશે, સંબંધોમાં મધુરતા આવશે.
અને મનમાં સંતોષ રહેશે. મિત્રો, યાદ રાખો કે ઈશ્વર તેમની જ મદદ કરે છે જે પોતાની મદદ કરવાનું સાહસ રાખે છે. દરરોજ સવારે સૂરજ ઉગે છે અને એક નવો અવસર લઈને આવે છે અને આ 10 વિશેષ કામ તમારા તે અવસરને સુવર્ણ ભવિષ્ય બનાવી શકે છે. તો મિત્રો, આશા છે કે આજની આ વિડિયો તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરો અને વધુમાં વધુ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું એક નવી વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માં લક્ષ્મી.